બનાસકાંઠા જિલ્લાના ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર એક ટ્રકે મારી પલટી. ભાભર સુઈગામ નેશનલ હાઈવે ઉપર રાધે સ્કૂલ પાસે ટ્રક ચાલકે સ્ટીરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી. ઝીણો ઘાસચારો ભરેલ રાજસ્થાન પાર્સિંગની ટ્રક પલટી ખાઈ ગઈ હતી, જેમાં આજરોજ તારીખ પાંચ એક બે હજાર ચોવીસ અને સવારે અંદાજે દસ વાગ્યાના સુમારે આસપાસ ટ્રકે પલટી ખાઈ ગઈ હતી, જેમાં રાજસ્થાનથી ઝીણો ઘાસચારો ભરીને ટ્રક હરિધામ ગૌશાળા ખાતે આવતી હતી, જેમાં ટ્રક પલટી મારતા સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહોતી. એક મોટી દુર્ઘટના ટળી હતી, જેમાં પલટી મારેલ ટ્રકના ડ્રાઈવરના જણાવ્યા મુજબ સામે ડમ્પર આવી જતા ટ્રકે પલટી મારી હતી. જોકે ભાભરથી વાંઢિયાપુરા સુધી રસ્તો ખરાબ હાલતમાં હોવાને કારણે વાહન ચાલકો આમને સામને આવી જતા પણ અકસ્માતો થયા હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં ગૌશાળાના લોડર દ્વારા ટ્રેક્ટરોમાં ઘાસચારો ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.